જામનગરનો આજે ચારસો છ્યાસીમો સ્થાપના દિવસ છે. સ્થાપના દિવસ નિમિત્તે પરંપરાગત ખાંભી પૂજન કરવામાં આવ્યું. ઐતિહાસિક પરંપરા અને સૌરાષ્ટ્રના પેરિસની ઓળખ ધરાવતું નગર જામનગર છે. મહાનગરપાલિકાના અધિકારીઓ, રાજકીય આગેવાનો અને નગરજનો જેમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. જામનગર આજે પણ પોતાના ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને આધુનિક વિકાસના સમન્વયથી સૌરાષ્ટ્રના હૃદય રૂપે ઓળખાય છે. જામનગરની સ્થાપના ઈસવીસન પંદરસો ચાલીસમાં કચ્છના રાજવી જામ રાવલજી દ્વારા નવાનગર નામથી કરવામાં આવી હતી. નવાનગર એટલે કે નવું નગર, જે સમય જતાં જામનગર તરીકે ઓળખાયું. શહેરને સમયગાળામાં લોકો દ્વારા અનેક ઉપનામો આપવામાં આવ્યા હતા. છોટી કાશીથી ઓળખાતા મંદિરોથી ભરેલું આધ્યાત્મિક શહેર છે. ક્રિકેટની નગરીનું ઉપનામ પણ મળ્યું. દુલીપસિંહજી, જામ રણજીતસિંહજી, વિનુ માંકડ, સલીમ દુરાણી, અજય જાડેજા, રવિન્દ્ર જાડેજા જેવા ક્રિકેટર જામનગર જામનગરે આપ્યા છે. ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટી વૈશ્વિક ખ્યાતિ ધરાવતી આયુર્વેદિક સંસ્થા જામનગરમાં આવેલી છે. રિલાયન્સ રિફાઇનરી વિશ્વની સૌથી મોટી રિફાઇનરી જામનગરમાં આવેલી છે. બ્રાસના ઉદ્યોગથી આંતરરાષ્ટ્રીય ઓળખ પણ મેળવી છે. આજના દિવસે જામનગર માત્ર ભૂતકાળના ગૌરવને યાદ કરતું નથી, પણ ભવિષ્ય તરફ આત્મવિશ્વાસ સાથે પણ આગળ વધી રહ્યું છે.